નમસ્તે મિત્રો, જનરલ નોલેજમાં કંઈક નવું શીખવું હોય તો વિડિયો છેલ્લે સુધી જોજો. સવાલ નંબર એક, નરેન્દ્ર મોદી કેટલા ધોરણ સુધી ભણેલા છે? એ દસ ધોરણ, બી બાર ધોરણ ફેલ, સી બીએ સુધી, ડી એમએ સુધી. સાચો જવાબ છે ડી એમએ સુધી. સવાલ નંબર બે, કયા દેશમાં ચહેરો ઢાંકવા બદલ દંડ ભરવો પડે છે? એ ભારતમાં, બી નોર્વેમાં, સી ન્યૂઝીલેન્ડમાં, ડી ડેનમાર્કમાં. સાચો જવાબ છે ડી ડેનમાર્કમાં. સવાલ નંબર ત્રણ, કયા દેશના રાષ્ટ્રપતિ માનવ માંસ ખાય છે? A Bharat, B Pakistan, C Norway, D Uganda. સાચો જવાબ છે ડી યુગાન્ડા. સવાલ નંબર ચાર, છીંક આવતી વખતે આપણું હૃદય કેટલી સેકન્ડ માટે બંધ થઈ જાય છે? એ પાંચ સેકન્ડ, બી છ સેકન્ડ, સી એક સેકન્ડ, ડી ચાર સેકન્ડ. સાચો જવાબ છે સી એક સેકન્ડ. સવાલ નંબર પાંચ, ભારતના કયા શહેરમાં ધૂમ્રપાન કરનારાઓની સંખ્યા સૌથી વધુ છે? A Kolkata, B Haryana, C Maharashtra, D Banaras. સાચો જવાબ છે એ કોલકાતા. સવાલ નંબર છ, વાંદરો કયા દેશનું રાષ્ટ્રીય પ્રાણી છે? A America, B Bharat, C Central, D Israel. સાચો જવાબ છે સી સેન્ટ્રલ. સવાલ નંબર સાત, વધુ પડતું મટન ખાવાથી કયો રોગ થઈ શકે છે? એ કબજિયાત, B cancer, C sugar, D હૃદયરોગ. સાચો જવાબ છે ડી હૃદયરોગ. સવાલ નંબર આઠ, મગજને તેજ બનાવવા માટે દરરોજ સવારે શું ખાવું જોઈએ? એ કાજુ, બી બદામ, સી પાલક, ડી દાડમ.
સાચો જવાબ છે સી પાલક. દોસ્તો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. પછી બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી નવા વિડીયો જોવો સૌથી પહેલાં.